પ્રેમી પંખીડા આવો તો થોડુંક ધ્યાન રાખજો, ફોટા બોટા પાડીને વૈયા જજો, કઈ બીજું કઈ કરવાની ટ્રાય ના કરતા મિત્રો. તમે અહીંયા ફરતે આવો તો એને હાહતા લેવા દો, બધા ફરતે ફોટા ના પાડો મિત્રો. वो क्या कहते हैं, प्यार का भूखा है तो हम उसको प्यार देते हैं. कैसे हो ચિંટુ? જિંદગીમાં તમે એવડો કાસબો જોયો નહીં હોય, એવડો કાસબો ક્યાંય નહીં જોયો. આ મોટો થી જબરો થી કાસબો છે. અને હા ભાઈ, આને હા ભાઈ ને આ પ્રેમ મિલન કરતા હોય ને એ રીતના, પ્રેમ મિલન કરતા હોય ને એ રીતે બે બે કાસબા છે, પ્રેમ મિલન કરતા હોય એ રીતે. હા, કૂવો તો જો ઊંડો, બહુ જ ઊંડીનો કૂવો છે. નાવા માટેની સખ્ત મનાઈ છે. પાણી પીવું હોય તો મિત્રો છૂટ છે તમારે. આ ઓલા કહીને હમ દો અમારે તો એના ઝાડવાની પાણી પીવરાવાનું છે મિત્રો. એ પાણી આપણે પીએ. જો અહીંથી આમ આમ કરીને વાલ ચાલુ કરી દેવાનું અને આ ગ્લાસ આપણો ભરાઈ ગયો મિત્રો.
પીતા એમાં જીવડા પડ્યા એ પીતા જેવો પીવો નહીં ભાઈ.
જીવડા નથી પડ્યા, પણ આ રોગો દેખાવ ના કરતા હોય તો યાર આ દેશી ભાષામાં આપણે હાઈટ લાગીએ મિત્રો ને, એટલે આપણે વાઈડમાં મિત્રો વાવવાનું બંધ કરી દીધું ને અહીંયા સરકારે આખા અહીંયા મિત્રો આ ઓલામાં વાવી દીધા. મજામાં આશા રાખું છું કે બધા મજામાં છો, મજામાં જશો. તો આપણા વિડીયો જોઈને બધાને આનંદ મંગલ જ પડી જાય એવા મિત્રો વિડીયો આપણે બનાવીએ છે. તો આજે આપણે જવાના છે મિત્રો હર્ષદ ગાંધીમાં આવેલું છે હર્ષદ, ત્યાં જવાના છે. ત્યાં ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવેલ વન મહોત્સવ દ્વારા પ્રાકૃતિક જગ્યામાં વન આખે આખું બનાવેલું છે, તે હરસિદ્ધિ વન તરીકે પ્રખ્યાત છે મિત્રો. તો ત્યાં આપણે જવાના છે અને ઘણા કુદરતી સ્થળોએ જવાના છે મિત્રો. તો એવું ઘણું બધું બની શકે રસ્તામાં, ઘણી બધી ઘટના બની શકે. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો અને વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહીજો, કેમ કે આજનો વિડીયો બહુ જકાસ થવાનો છે, બહુ જ મજા આવી જશે તમને વિડીયોમાં. Thank you મિત્રો. જો આવી ગયા છે આપણા મિત્રો, તો આપણે એ મિત્રો ભેગું આપણે બધાને જવાનું છે આખા આખું જે સાંસ્કૃતિક વન બનાવેલું છે ને ત્યાં. તો કેમ છે મિત્ર? તો મિત્રો આ છે સૂર્યો, આ છે રામુ અને આ કોણ છે? પ્રેમ. આ ઓલો અભી અભી કે આ કે બીજો?
ના ના, બીજો.
એ તો બીજો ને.
બીજો બીજો.
હા રેડી મિત્રો. તો આપણે મળી લીધું છે ને. આપણે આ એટલા જણા કેટલા છે? એક બે અને ટોટલ પાંચ જણા છે. તો મિત્રો આપણે બધાને જવાનું છે આપણે. તો મિત્રો આપણે થઈ ગયા તૈયાર ને અહીંયા આવ્યા આપણે ઠંડુ પીવા મિત્રો. આપણે ઠંડુ પીવાનું આપણે બાને અહીંયા ઉતર્યા તો ખરી આપણે હેઠે મિત્રો. અને અહીંયા મસ્ત પેડા મિત્રો, જો કેવા મસ્ત મસ્ત પેડા મળે મિત્રો. આનો શું છે ભાવ પેડાનો? દસ રૂપિયાનો એક ને. અહીંયા મિયાણીના મિત્રો ફેમસમાં ફેમસ પેડા છે, આખા પોરબંદરમાં ફેમસમાં ફેમસ પેડા મિયાણીના છે અને ફટાણાના છે મિત્રો. તમારે ખાવા હોય તો આ ભાઈની દુકાન, આ ભાઈને છીન લઈ લે, આ ભાઈની દુકાન તો મિત્રો પેડા ખાવા આવી શકો, બહુ જ મસ્ત પેડા બનાવે. તો તમે પણ એકવાર ચોક્કસ ને ચોક્કસ આવો. ગાંધવીમાં હરસિદ્ધિ માતાનું મંદિર છે, ત્યાં પાછળની સાઈડમાં મિત્રો આ દરિયો આવેલો છે. તો તમે અહીંયા ચોક્કસ ને ચોક્કસ આવી શકો મિત્રો. અને અમે જઈએ છીએ વન તરફ મિત્રો, જે સાંસ્કૃતિક વન જે આખું બન્યું ત્યાં અમે જઈ રહ્યા છીએ. તો પહેલી વાર જઈએ છીએ મિત્રો, તો કેવું ત્યાંનું લોકેશન છે તમને પણ બતાવવામાં આવશે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો મિત્રો આપણે આવી ગયા છે હરસિદ્ધિ વને મિત્રો, અને આ છે હરસિદ્ધિ વન આખે આખું. આપણે બહાર અહીંયા આપણું બાઇક પાર્કિંગ કરીને અહીંયા આપણે બહાર ઊભા છે. તો મિત્રો આપણે આવી ગયા છે હરસિદ્ધિ વનને અને અહીંયા ચારે બાજુનો નજારો જો, એક કોરા સમુદ્ર છે મિત્રો, આ સાઈડ મંદિર છે મિત્રો, આ સાઈડ પહાડ છે અને આ સાઈડ મિત્રો હરસિદ્ધિ વન છે, આખે આખું મસ્ત વન છે ને હરસિદ્ધિ વનનો ગેટ છે. તો મિત્રો આપણે ગેટની અંદર જઈ રહ્યા છે અને મિત્રો અહીંયા આખે આખા અંદર આવતી વખતે જ મિત્રો આનંદની અનુભૂતિ થાય છે. અને જો અહીંયા વન વિભાગ ગુજરાત રાજ્ય એવું બોર્ડ મારેલું છે અને આખું ગેટમાં હરસિદ્ધિ વન લખેલું છે મિત્રો. તો આપણું જો સ્વાગત કરવા માટે મિત્રો, સ્વાગત માટે બોટે અહીંયા બોર્ડે મૂકેલા છે મિત્રો. તો મિત્રો આ જો સીડી અહીંથી છે અને આપણે સીડીએથી ચડવાના છે. સીડીએથી ચડવામાં બહુ જ મસ્ત સીડી છે અને સીડીની વચ્ચોવચ્ચ આ ઝાડવા માટે મિત્રો ખામડું આખું રાખેલું છે ને એમાં ઝાડવું બનાવેલું છે, આખું ઉગાડેલું છે ઝાડવું. અને જો આ કેવું અહીંથી મસ્ત નજારો આખે આખો નયનરમ્ય દ્રશ્ય દેખાય અને આનંદની અનુભૂતિ થાય છે. અને આ જો મિત્રો પાણા પાણામાંથી કંઈક મસ્ત આકૃતિ બનાવેલી છે, બહુ જ મસ્ત આકૃતિ બનાવેલી છે પાણામાંથી. આપણે ગેટની અંદર આવીએ ને ત્યાંથી જ આવું મસ્ત ચાલુ થઈ જાય છે. અને આવી ગયા છે ગેટ ને ગેટની મિત્રો નીચે જ બરોબર નીચે જ એક કબૂતર દેખાય. કબૂતર આપણું સ્વાગત માટે ઊભું અને આ સાઈડે એક કબૂતર છે. ગેટની અંદર આવતી વખતે જ મિત્રો અહીંયા એક આખે આખું મેપ બનાવેલું છે, આખે આખા સાંસ્કૃતિક વનનું મેપ બનાવેલું છે. તો આમાં ક્યાં ક્યાં કઈ જગ્યાએ કયું સ્થળ છે તો આખે આખા મેપમાં દર્શાવેલું છે. બહુ જ મસ્ત મેપ છે અને આપણે જડી રહી આસાનીથી. તો અહીંયા આખે આખું બનાવેલું છે કે આખા વનમાં શું શું છે એ બધું બતાવવામાં આવેલું છે મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છે રાજ્યના ત્રેવીસમાં સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનમાં મિત્રો. તો અહીંયા આખે આખા વનમાં જો આખે આખું અહીંયા ગાંધવી ગામમાં છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામમાં સાંસ્કૃતિક વન આવેલું છે. તો બહુ જ વાતાવરણ મસ્ત છે અને મિત્રો મજા પણ બહુ અહીંયા આવે છે. અહીંયા આવીને આનંદની એક પ્રકારની અનુભૂતિ થાય છે મિત્રો. તો તમે પણ એકવાર અવશ્ય મુલાકાત લ્યો મિત્રો. જો અહીંયા આખે આખા આવા ચિત્ર આખે આખા મસ્ત બનાવેલા છે, ભીત ચિત્ર બનાવેલા છે મિત્રો આખે આખા. અને જો અહીંયા મસ્ત આખે આખું બનાવેલું છે, અહીંયા પણ અલગ અલગ મસ્ત બનાવેલું છે અને બાજુમાં એની અલગ અલગ સૂચના પણ દર્શાવેલી. શર્ટ ને સૈણો પહેરેલો છે અને લેડીઝ દેખાય છે અને અહીંયા એક નાનો એનો છોકરો દેખાય છે મિત્રો. તો આ બહુ જ મસ્ત છે આખે આખું વાતાવરણ જ આનું બહુ જ મસ્ત છે. ને આ બાજુ મિત્રો એક કૂવો દેખાય છે. કૂવો કેટલો ઊંડો હોય, બાલટી ટીંગાડેલી હોય મિત્રો. જો અહીંયા આવીને તમારે પાણી પીવું હોય ને મિત્રો, પાણી પીવું હોય ને મિત્રો, તો અહીંયા આવીને તમે પાણી પી શકો. હવે કૂવો તો જો ઊંડો, બહુ જ ઊંડીનો કૂવો છે. નાવા માટેની સખ્ત મનાઈ છે. પાણી પીવું હોય તો મિત્રો છૂટ છે તમારે. આ જો આ બાલટીએથી તમે પાણી પી શકો છો મિત્રો અહીંથી. અને ખેંચી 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 આ ભાઈની જો મિત્રો, તો મિત્રો તમે જોઈ શકો છો એમ અહીંયા બરડા વિસ્તારને આ એક ઝાંખી દર્શાવવામાં આવેલી છે. બરડાના વિસ્તારના લોકોનો એક પહેરવેશ દર્શાવવામાં આવેલો છે અને ત્યાંના લોકો પહેલાના જમાનામાં કઈ રીતે રહેતા, કઈ રીતે જીવનનું એનું આખે આખું ચલાવતા ગુજરાન, એ રીતે દર્શાવેલું છે બધું. અને અહીંયા એક નાના એવા મકાન પણ બનાવવામાં આવેલા છે. પેલાના લોકો કેવા દેખાતા એ પણ મિત્રો દર્શાવેલા છે કે જો આ પહેરવેશ બહુ જ મસ્ત છે મિત્રો પેલાના લોકોનો. આવો પહેરવેશ હતો. તો આ ભાઈ લાકડી લઈને ઊભા છે મિત્રો, બાજુમાં એનો છોકરો ઊભો છે, એની વાઈફ છે મિત્રો. મિત્રો તમે જેમ કે જોઈ શકો છો અહીંયા બરડા ડુંગરના વિસ્તાર આખા બરડામાં જે મણિયારો નૃત્ય ફેમસ છે મિત્રો, મેરનું નૃત્ય છે આખું. તો મિત્રો એ લોકો જો કઈ રીતે રમી રહ્યા છે મણિયારો, એની આખી આખી ઝાંખી દર્શાવવામાં મિત્રો આવી છે. તો મિત્રો અહીંયા કેક્ટસ વન વાટિકા, આખે આખું કેક્ટસ વાટિકા લખેલું છે મિત્રો. તો આ મિત્રો આપણે દેહી ભાષામાં આપણાને હાથલા કહીએ મિત્રો, ને હાથલા આપણે વાઈડમાં મિત્રો વાવવાનું બંધ કરી દીધું ને અહીંયા સરકારે આખે આખા અહીંયા મિત્રો આ ઓલામાં વાવી દીધા. તો મિત્રો આ ઊંચાઈના ભાગ ઉપર મિત્રો બેહવા માટે ને ઊંચાઈ તરફ મિત્રો દર્શાવેલું છે, આખું બેહવા માટે સિટિંગ એરિયા મિત્રો દર્શાવેલા છે. અને મિત્રો દૂર તમે જોવો તો મિત્રો અહીંયા એક પવિત્ર વન છે મિત્રો, ખરાબ વન નથી મિત્રો. તો પ્રેમી પંખીડા આવો તો થોડુંક ધ્યાન રાખજો, ફોટા બોટા પાડીને વૈયા જજો, કઈ બીજું કઈ કરવાની ટ્રાય ના કરતા મિત્રો. પવિત્ર એકદમ પવિત્ર વન છે મિત્રો, હરસિદ્ધિ માતા ઉપર આ વન રાખવામાં આવેલું છે વનનું નામ મિત્રો. તો બેહવા માટે મિત્રો સુંદર જગ્યા છે મિત્રો, બેહી તમે ફોટા બોટા પાડી આનંદ માણો. પ્રેમી પંખીડાને પણ મોસ્ટ welcome છે મિત્રો. તો તમારી બધી સુરક્ષા અને સેફટીથી મિત્રો બધું રાખજો. તો મિત્રો પાણીની તરે લાગી ગઈ આપણે ફૂલે ફૂલ, તો પાણી પીવા જઈએ છે. દૂર વાં એક પાણીનું વોટર કુલર દેખાણો મિત્રો, આપણે જઈએ તો અહીંથી મારો હાથ નીકળી ગયો મિત્રો, આ પાણી તરફ જતા હતા ને આ ક્યાં છે. તો મિત્રો આ એક રહી ગયું તો આપણે બતાવવાનું, એટલે અહીંથી આપણો હાથ નીકળી ગયો, આ ભાઈનો હાથ નીકળી ગયો. જો આમાં છે ગઝેબો લખેલો છે, આનો વયો ગયો મિત્રો હાથ ને આ ગઝેબો લખેલો છે. પણ મિત્રો આમાં કાવ છે ગજેબા જેવું કઈ સમજાતું નથી મિત્રો. ફૂલે ફૂલ પાણી તરે લાગી તો આપણે પાણી પી લઈએ મિત્રો. વાં વોટર કુલર છે ને એ બંધ હાલતમાં છે, નવું જ સાંસ્કૃતિક આ વન આખું આખું બનેલું છે, બંધ છે. ઝાડવાની પાણી પીવરાવવાનું છે મિત્રો, એ પાણી આપણે પીએ. જો અહીંથી આમ નામ કરીને વાલ ચાલુ કરી દેવાનું અને આ ગ્લાસ આપણો ભરાઈ ગયો મિત્રો.
એમાં જીવડા પડ્યા, એ પીધા જેવું હોય, પીવો નહીં ભાઈ.
તઈ જીવડા નથી પડ્યા, પણ આ રોગો દેખાવ ના કરતા હોય તો યાર આ ઝાડવાને પીવરાવવાનું છે. આપ તો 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 ભાઈ આપણે હે ને કઈ આપણે કઈ પાણી પીવાનો વાંધો છે નહીં કે આપણે ગમે એ પાણી પી લઈએ.
એટલો ખર્ચો કર્યો તો એટલો ખર્ચો કર્યો તો આ કરવું જોઈએ.
હા, મારું કહેવાનો મિનિંગ જ એ છે. તમે શું કહેવા માંગો?
બરોબર.
જો એટલો ખર્ચો મિત્રો કરતા હોય ને તો પાણીનું કંઈક જો આખે આખું દેખાડી દીધું, વોટર કુલર જ છે, નવે નવું મૂકેલું છે, પાણીને જ ભરતા, ઝાડવાને પીવરાવવાનું પાણી અહીંયા અમારે પીવું પડે. ને આખે આખું મોટે મોટું વન મસ્ત જ બધું છે, કંઈ વાંધો છે નહીં. એક પાણીની એક સમસ્યા આપણે છે મિત્રો. તો મિત્રો આ હે લવરિયા માટેનું સ્પેશિયલ પોઈન્ટ ફોટા પાડવા માટે મિત્રો. લવરિયા અહીંથી મિત્રો સ્પેશિયલ ફોટા પાડવા માટે જ આવે છે. પ્રેમી પંખીડા ઉડતા ઉડતા અહીંયા મિત્રો લેન્ડિંગ કરે અને અહીંયા ફોટા પાડે. એટલું ગયો એ રવિવારે અહીંયા એટલી ટ્રાફિક હતી, ફરતે બધા ફોટા પાડતા હતા. હું આવ્યો તો અહીંયા વિડીયો નતો બનાવ્યો, એટલા ફોટા પાડે અહીંયા પ્રેમી પંખીડા અને લવરિયા એટલા એટલા આવે. આ આખે આખું મૂંઝાઈ ગયું અને આની સીપીઆર મેં સાઈડમાં લઈને દીધું હતું. અહીંયા આ હૃદય આખે આખું કમ્પ્લીટ ભાનમાં આવ્યું હતું, ગરમી સડી ગઈ હતી આની ફરતે, તો આની માંડ માંડ ભાનમાં લઈ આવ્યું હતું ને પછી અહીંયા રાખવામાં મેં આવ્યું હતું. અને માંડ માંડ મિત્રો તમે અહીંયા ફરતે આવો તો એને હાહતા લેવા દ્યો, બધાય ફરતે ફોટા ના પાડો મિત્રો.
તો મિત્રો અહીંયા જો આ દેખાણા છે મને ત્રણ ઈંડા. તો આ કીવાના ઈંડા હોય મિત્રો કમેન્ટમાં જણાવીને કહી દીજો કે આ કીવાના ઈંડા છે અને આમાં ગોખાય છે. આ કીવાના ઈંડા જો એક આ ઝીંકું ઈંડું, આ મોટું ને આ બધા મોટું ઈંડું છે. તો આ કીવાના ઈંડા મને લાગે કે વાં પંખીડા છે ને એ કોઈક અહીંથી ઈંડા મૂકીને ગયું. તો આવા ઈંડા તમે ક્યાંય જોયા હોય ને તો લખી નાખજો કે આ કીના ઈંડા છે, લખી જ નાખવાનું, ઠોકી જ દેવાનું કીવાના ઈંડા છે. તો હવે અમે જઈએ છીએ આગળ તરફ ને અહીંયા ઝીંકા ઝીંકા પંખીડા અને આ કુંજુ. અને કુંજુ મિત્રો અમે આની કુંજુ કહીએ, તમે આને શું કહેતા હોય તો એ કમેન્ટમાં કરી નાખજો, લખી નાખજો કે આને શું કહેવામાં આવે. અમે તો આને કુંજુ જ કહીએ. જો કેવી કુંજુ છે, આખે આખી આ મૂર્તિ આખે આખી બનાવેલી છે, પણ આપણે એમ લાગે કે આ રિયલ જ છે. જો આખે આખી લાંબીથી ડોક, લાંબાથી પગ ને આખે આખી કુંજુ જ છે. અને અહીંયા મિત્રો આ જોઈએ ને તો આ કુંજની જગ્યાએ આમાં કંઈક લખેલ છે કકર કર કરો, આને કર કરો કે ગુજરાતી ભાષામાં, અને આપણે આને કુંજુ કહીએ. બે બે કુંજુના પગું આપણે પકડી રાખ્યા છે, કુંજુને ક્યાંય ઉડવા દેવા નથી થતી. પણ તમે ઉપાધિ ના કરો, હવે આ ખોટી કુંજુ છે. આ હાસીને તો આ મૂર્તિ બનાવેલી છે ને બહુ મસ્ત મૂર્તિ, જેની પણ બનાવી હોય બહુ જ મસ્ત મૂર્તિ આખી આખી બનાવેલી છે. તો આ કુંજુ જો મિત્રો ખોટી કુંજુ છે અને બહુ મસ્ત કુંજુ બનાવેલી છે મિત્રો. અને અહીંથી જો આ કેમ ડોક આની આખે આ કરે, અને મને લાગે એની પ્રેમિકાની કાં તો એના પ્રેમીની બોલાવતી હોય. આ કુંજ છે કે કાવ કે નર છે કે માદા છે એ કઈ આપણે સમજાતું નથી. આ રાઈડતા નાખવાની ટ્રાય કરે પણ હવે કાવ હોય મિત્રો. તો અહીંયા ભાઈબંધ મારા માસા માસી ફુવા ફુયું બધાય જોતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દીજો બધોય. અને અહીંયા જો આ મેં કંઈક જોયું, આની આ કંઈક લબડે છે અહીંયા મિત્રો. તો આ કાવ લબડતું હોય અને આ કાવ હોય, આ કંઈક બતકડા જેવું દેખાય અને આને આખે આખું અહીંથી લબડે. હા, તો આવા તો ઘણાય આ વનમાં છે, તો તમને બતાવું. અહીંયા જો આ કંઈક હંસલા દેખાય ને આ કહીએ કે મોટો હંસલો, આની ફ્લેમિંગો, ઉમાં બોર્ડમાં તો મિત્રો લખેલું છે કે આની ફ્લેમિંગો કહેવામાં આવે. ને ફ્લેમિંગો કેવા મોટા મોટા ટાંગા વાળા છે. આ આની વાકીથી ચાંચ છે મિત્રો. અને આખે આખા જો આમને થોડાક હલે છે ખરે, આપણે આને હરી ના કરાય. અને જો અહીંયા આખે આખું આ લખેલું છે ફ્લેમિંગો એટલે મોટો હંસ. અને અહીંયા કાસબા છે, આ કાસબો છે, જો કેવો મસ્તીનો કાસબો છે. આવો મિત્રો, આવો જિંદગીમાં તમે એવડો કાસબો જોયો નહીં હોય, એવડો કાસબો ક્યાંય નહીં જોયો. આ મોટો થી જબરો થી કાસબો છે. અને હાંભે આને હાંભે હે ને આ પ્રેમ મિલન કરતા હોય ને એ રીતના, આ પ્રેમ મિલન કરતા હોય ને એ રીતે બે બે કાસબા છે, પ્રેમ મિલન કરતા હોય એ રીતે. તો આ અહીંથી દોડ્યો જાય, ઓલું વાંથી દોડી આવે. આમાંથી નર કયું છે ને માદા કયું છે એ તમે કમેન્ટમાં જણાવી જણાવી દીજો.
તો મિત્રો જો અહીંયા આખે આખી આ માછલીની મૂર્તિ આખે આખી દર્શાવેલી છે અને આ ડોલ્ફિન છે. ડોલ્ફિન્સ બહુ જ મસ્તીની અને માણસને પ્રિય માછલી હોય અને આ માણસની પ્રેમ કરે અને માણસ આની પ્રેમ કરે એવી આ ડોલ્ફિન માછલી આની કહેવામાં આવે. અને બહુ જ આ સમજુ માછલી ટૂંકમાં કહેવાય અને બહુ જ આ ટૂંકમાં કયો ને જે શીખાડો એ સમજી જાય એવી માછલી છે આ. અને એકના ઉપર ઉપરા ઉપર આ ત્રણ કા ચડાવી હોય, બાજુ બાજુમાં રાખ્યું હોત ને તોય સારું હતું. ઉપરા ઉપર ત્રણ ચડાવી આ માછલી. આની બિસાડીને આ હેઠે છે ને એને વજન આવતો હોય, ઉપર છે એને થોડોક વજન આવતો હોય ને ઉપર છે એ તો હાવ મજા જ મજા કરે. જો આવી ગયા છે આ દીપડા પાસે. દીપડો તો નહીં, જો કે આ સિંહ અને સિંહની આખી ફૂલ ઓન ફેમિલી છે. બે ઓલા કઈ ને હમ દો હમારે દો ઇનાન વાળી, એક સિંહ છે ને એક સિંહણ છે અને સિંહ ને સિંહણ સિંહ ને સિંહણના બે બસા છે. તો આ આની હરી કરવા તો ના જોવાય, આ ગમે તે વડકું નાખે. ઝીંકા જાય એવડા ઝીંકા ઝીંકા છે તો જ આપણે તળાપું મારવાનું કરે તો આ બે બે પતિ પત્ની તો કાવ આપણો હાલ કરીએ તો આપણે રિસ્ક લઈએ થોડુંક. આમ જો એ ભાઈ રેવા દીજો ભાઈ, ભૂલ થઈ ગઈ, ફરી ના કરતો, હું ખાલી પ્રેમપૂર્વક હાથ નાખાઈ દઉં તો તમારા માટે જ સ્પેશિયલ આના મોઢામાં હાથ નાખવા જાવ. કોઈ કહે કે સિંહની હરી ના કરે ને સિંહના મોઢામાં હાથ ના નખાય, તો હું તમારા માટે જ સ્પેશિયલ હાથ નાખવા જાઉં. તો જો કઈ થાય નહીં જોઈજો. હા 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 મિત્રો, કઈ એટલે કઈ વાંધો નથી આવતો, આખે આખો પ્રેમપૂર્વક જ બહુ જ વ્યવસ્થિત સિંહ છે આ. તો અહીંયા આવવું હોય તો તમે આવી શકો ને. અહીંયા આપણે સિંહણ પાસે જાય કે એ ડેન્જર જેવી છે કે હાવ હોજી છે. તો ગયા આપણે અહીંયા અને આ હાવ હોજી છે, મોઢું ફાડીને તો બેઠી, તો કઈ કરવાની છે. મને દેખાણું આ મીંદડું, આમ આ મીંદડું ના મીંદડા જેવું તો નથી, આ કંઈક અલગ જ લાગે. અહીંથી ઝીંકી પૂંછડી છે અને આ જો બેઠું આ મને કઈ ખેડા જેવું લાગે. કાવ હોય હવે અહીંયા જોઈએ તો કાવ આ તો લોકડી છે. આપણે આપણે દેશી ભાષામાં આને લોકડી કહેવામાં આવે. આ હિયાયડો નથી, મીંદડી નથી, લોકડી છે. અહીં લોકડી કહેવામાં આવે ને જો અહીંયા એનું બોર્ડ મારેલું છે, રણ લોકડી. તો આપણે લોકડી લોકડી કહીએ ને એ લોકડી આ છે. અને અહીંયા આ દીપડો દેખાણો, દીપડો કંઈક ઠુંગા ઉપર બેઠો. આની આપણે હરી કરવા જવાય ને, આ કઈ આપણે ઝાપટી લઈ ઝાપટી નાખે મિત્રો. આ એવો છે, આપણે સેટેથી આનું ઓલું કરવાનું હોય તો આપણે થોડુંક બાજુમાં જઈને સીનતા લઈએ. રિસ્ક મિત્રો હું તમારા હાટું સ્પેશિયલ લઉં છું. તો આની બાજુમાં જઈએ જ આ કઈ તળાફ મારે ને, હું તો આ બધા કહે કે પાલતું જ છે આ દીપડો, પણ આ કઈ તળાફ મારે આપણે જોવું, આપણે એનું થોડુંક બાજુમાં આપણે પ્રેમ ભાવ દઈએ. वो क्या कहते हैं, वो प्यार का भूखा है तो हम उसको प्यार देते हैं. कैसे हो ચિંટુ? તો મિત્રો એને થોડુંક ખોટું ના લાગે એવા માટે આપણે જઈને સેહ લાવીએ પ્રેમથી. તો જો આ કેવું છે કે એના પંજા મિત્રો પણ નખ એના કાપેલા છે એટલે આપણે કઈ ટેન્શન છે નહીં. અને મોઢું એનું થોડુંક પેક છે એટલે આ પાલતુ પ્રાણીનું આવું જ હોય, બિસાડાને આ રીતે કરવામાં આવે તો બહુ જ જો એને આંખમાં એટલો હું પ્રેમ ભાવ દઉં ને મિત્રો, તો આંખમાં તેને રૂંગા ચાલુ થઈ ગયા. જો આમ જો રૂંગા ચાલુ થઈ ગયા, દીપડો છે. તો ભાઈબંધો આ મને દેખાણા હરણિયા અહીંથી. જો એક આ નર જેવું દેખાય, ઓલું નારી છે. નારી તો ના કહેવાય ને, કાવ કહેવાય લેડીઝ કાવ કહેવાય ફિમેલ કે કહેવાય તો ખરી ને આની. આ તો આ એનું ટાયું છે ને આજે તાજો જન્મેલું જ છે, આજે ઊભું નથી થઈ શકતો. એ કેમ છે બસ આ આ જો કંઈક અલગ પ્રકારના છે ને, બહુ જ આ મૂર્તિ છે પણ આખા રિયલ રિયલ પ્રકારના દેખાય. તો આને શું કહેવામાં આવે? તો અહીંયા કંઈક લખેલું ચિતલ. અરે યાર, ચિતલ છે તો મેં લડુંગા. પણ આ હે ને આખે આખા પ્રેમપૂર્વક ને બહુ મનમોહક દ્રશ્ય આખે આખા આવા છે. તો ઉમાં તો ખાલી કહેવામાં આવે કે શીતલ છે તો મેં લડુંગા, પણ આ તા બહુ જ મસ્ત. તો મિત્રો અહીંથી મને ઓલું દેખાણું એ કા હોય મારા સાંભળ જ કયું કતરાઈ કતરાઈને જોઈએ તો હું એની બાજુમાં જવાની હિંમત કરા સ્પેશિયલ તમારા માટે કે બહુ ડેન્જર જેવું લાગે કે કઈ આપણે વીખી નાખે તો હું એની બાજુમાં જવાનો પ્રયાસ તો કરા, પણ એ ધીરે ધીરે દેખાય તો આપણે જોઈએ તો ખરી કે આની શું કહેવાય. એ ભાઈ આ કૂતરા જેવું કંઈક દેખાય અને ખાવ કયો તમે એ કમેન્ટમાં લખી નાખજો કે આની શું કહેવાય. આને હરી ના કરવા જેવાય, કઈ બટકો નાખી લે. તો આનું મિત્રો ઢીંઢું હેઠે હેઠે છે અને મુંડી ઉપર છે. આ બનાવવા વાળા મિસ્ટેક કરે કે આને કુદરતી રીતે જ આવી બનાવટ છે. તો અહીંયા કંઈક આપણે જોઈ લઈએ આને શું કહેવાય. તો મિત્રો ઇંગ્લિશમાં આને હાઈના કહેવામાં આવે ને ગુજરાતીમાં આને આપણે ઝરખ કહીએ, આને દેશી ભાષામાં ઝરખ આપણે કહેવામાં આવે. તો આ ઝરખ છે. તો મિત્રો ઝરખ કેવું છે અને આને પૂંછડી એવડીક જ છે, પૂંછડી બહુ મોટી ને પૂંછડી હાવ ઝીંકીક છે. અને આ કાવ છે કે સ્ત્રી હે યા પુરુષ હે એ બતા દેના. તો મિત્રો આના તમે જોઈ શકો છો મોટા મોટા હિંગડા ને આમાં હે ને કપડા હુકવવા હોય ને તોય હુકવાઈ જાય એવા મોટા મોટા હિંગડા છે આના. અને આ જો આખે આખું પ્રેમપૂર્વક ને બહુ મસ્ત આખે આખું છે. આને શું કહેવામાં આવે તો આ કંઈક સાબર લખેલું છે આમાં, જો સાબર કહેવામાં આવે આની. અને આખે આખા આ આ જે હરસિદ્ધિ વન મિત્રો જે છે ને એમાં આવા પ્રાણી અને આવા મસ્ત મસ્ત અલગ અલગ પ્રકારના જે વનસ્પતિ છે ને એનું આખે આખું આ વન જ છે. અને એમાં કયું વનસ્પતિ કીવામાં કાંઈ આવે ને કી વનસ્પતિની શું કહેવાય એ બધું પણ આમાં દર્શાવવામાં આવેલું છે. બહુ જ બહુ જ મસ્ત વન છે. તો મિત્રો આ કંઈક અલગ જગ્યાએ આવી ગયા છે ને પડઘા પડે અહીંયા. મને લાગે કે આમાં કંઈક પાણી જ ભરવામાં આવતું હોય. અહીંયા ખાસો છે અને બહુ જ આમ જો પાણી ના ભરવામાં આવે ને તો અહીંયા ફરતે આખે આખું કંઈક છોકરાને રમવા હાટું બહુ ઘણું છે ને ફરતે માણસને બેહવું હોય ને તોય ગોળ ગોળ બેહી શકે. એટલે બે રીતે આનો ઉપયોગ કરી શકે લોકો. અને આમાં જો પાણી એક ભરી શકે અને બીજું એક કે આમાં ફરતે જો બધાને બેહવું હોય ને તો બેહી શકે. અહીંયા ટાયાની રમવું હોય તો રમી શકે એવું આ જગ્યા છે. લગભગ જોઈ નહીં હોય કોઈ, મેં જોઈ અટાણે મારે ધ્યાને ચડ્યું તો હું કે તમને બતાવી દઉં. તો બહુ જ મસ્ત એક પ્રકારનું છે. તો આમાં જો આ રીતે બેહવું હોય ને તો આપણે બેહી શકીએ. અને અહીંયા અહીંયા કંઈક આ પાણીનું દર્શાવેલું છે, પણ એ તો જો કે ઓલું થઈ જાય અહીંયા. જો આમાં આ રીતે બેહી શકીએ આનંદથી. અને સાંજના મિત્રો બહુ જ મજા આવે અહીંયા બેહવાની. અમે સાંજ ઘડીને આવ્યા ને એટલે બેહવાની બહુ જ અહીંયા મજા આવે ને બહુ જ આનંદ થાય. તો આ પડઘા પડે જો કે.
તો અહીંયા તમારે આવવું હોય તો ગમે ત્યારે આવી શકો, ગમે ત્યારે ઓપન જ હોય, પણ સાંજે સાત વાગ્યાની આસપાસ આ હરસિદ્ધિ વન બંધ થઈ જાય છે. તો લોકેશન બહુ જ મસ્ત છે. હજી અહીંયા આપણે સૂર્ય જે આથમતો હોય ને એ દ્રશ્ય આપણે લેવાનું બાકી છે, પણ જો એ પહેલાં જો બંધ થઈ જાય ને તો આપણે જવું પડશે અહીંથી. બાકી જો ઉપરથી અહીંથી જો આપણે લઈ શકીએ આપણે અહીંથી આખો આખો સીન તો બહુ જ મસ્ત આખે આખો અહીંથી જ સનસેટ પોઈન્ટ આખે આખો આપણે અહીંથી લઈ શકીએ મિત્રો. તો જો વહેલું બંધ થઈ જાય ને અહીંથી બંધ થઈ જાય ને વહેલું અહીંથી તો આપણે સનસેટ પોઈન્ટ નહીં બતાવી શકીએ. કેમ કે ઓલા ભાઈની અમે પૂછ્યું તો એ કે સાત વાગ્યાની આસપાસ એ કે બંધ થઈ જાય ને જો અહીંથી દેખાય તો આપણે દેખાડવાનો ચોક્કસ આપણે પ્રયત્ન કરીશું મિત્રો. તો ભાઈઓ બહેનો આપણે જવાના છે. જો આ ભેં આપણા હાંભુ જ જોઈને આ બળીંગીઓ લઈને આ ભાઈ આપણા હાંભુ જ મંડાઈ રહ્યો, કઈ આપણે ઘા કાઢે તો એ બેન તમને દૂધ પી રહી હો થોડુંક, તો કે ભાઈ કે લાઈવ ટેલિકાસ્ટમાં કે લાઈવ કે તમારે દૂધ પીવું જોઈએ, કે આ માટલામાંથી નહીં આપે, હું આસરી કામ કરે ને તો એમ તમારે કે દૂધ પીવું જોઈએ. આપણે એમ આદત ને તો આપણે હવામાં આપણે ઉડતા તીર નથી લેતા, એટલે આપણે એમ કે લોટા બોટા ભરી દઈએ ને તો આપણે દૂધ પીએ. અને મિત્રો આ ભેં બહુ હોજી છે, જો આપણે કંઈ કરતી નથી. અને અહીંયા મિત્રો એનું આ પાડોળું છે, આ પાડો હોય કે પાડી હોય તમને આ દૂરથી દેખાતો હોય ને તો કમેન્ટ કરી દેજો કે આ પાડો છે કે પાડી છે. અને આ તો ભેં જ છે, ચોખ્ખો આપણે ખબર જ છે એમ કે વા દોવાય જ, વા કામ ચાલુ જ છે. અને જો આ ભાઈ આપણે મૂસો વટાય આપણા હાંભુ, પણ આપણે એને કંઈ બોલતા નથી, આપણાથી મોટી ઉંમરનો વ્યક્તિ છે ને એટલે આપણે આ ભાઈ હાંભુ કંઈ બોલતા નથી. કઈ વાંધો નહીં ભાઈ, સોરી, ભૂલ ભૂલ ચૂક માફ કરજો. તો આપણે એ ભાઈના હાથમાં બળી ગયો છે, આપણે કઈ બોલવાનું થતું નહીં કે આ લેડીઝ જ આખે આખે અહીંયા છે અને હાથમાં તાવીથો છે કે કોઈ પણ વ્યક્તિ વાયડા થઈ ને તો તાવીથો ધગાવીને અડાડવામાં આવી છે, તેવા માટે આ તાવીથો અહીંયા અડાડવામાં આવેલો છે. ને આ જૂનવાણી મિત્રો મકાન આખે આખા આમાં બતાવવામાં આવેલા છે. ને આ તાવીથાથી બસીને જ રહેવાનું હંમેશા. તો તાવીથાથી જો આડાવરા ભાઈખો ને તો તાવીથો ગરમ કરીને તમને અડાડવાના છે, એ યાદ રાખજો. તો ભાઈઓ બહેનો અહીંયા મેં જોયું આ ગાડું જૂનવાણી ગાડું છે, તો ગાડા ઉપર બેહવાની પરમિશન હોય કે ના હોય, પણ આપણે તો બેહવા નથી માંગતા. આ ગાડાને બરધું ખૂટે, આખું ગાડું કમ્પ્લીટ છે, હકાલતા તો આપણે આવડે, પણ ગાડામાં એક બરધું ઘટે, તો આપણે બરધું તો કોઈ છે નહીં. તો બરધું માટે દેખાણા મને એક મિનિટ, બરધું દેખાણા આર્યા બે બે અહીંયા ઊભા,
વગર ના જોજે.
આ બે બે બરધું અહીંયા ઊભા. તો આ હાવ હાવ એટલે હાવ જો હાવ છૂટા બરધું ને હાવ હોજા બરધું છે. અને આ બરધું છે કે ગાય છે, જો કે બે ભેગા છે એટલે બરધું જ હોવા જોઈએ, આપણે વધારે મગજ ના લગાડાય, બે ભેગા હોય એટલે બરધું જ હોય. અને બરધું જોડવા માટે જો ગાડું છે પણ એક નાડો ને નકર આપણે ગાડું લઈને આપણે પૂગી જાત. આપણે જો ગાય દોવાનો આપણે પ્રયત્ન કરીએ ને વાસળું એની વાસુ અને પાટો મારવાનું ધ્યાન રાખ્યું, વાસળું એની તૈયારીમાં છે, તો આપણે વાસળાને થોડીક વાર સાઈડમાં બાંધીને રાખી દઈએ ને આપણે જે દોવાનું છે ને એ દોઈ લઈએ.
આપ- આપણે પાસે મિત્રો કઈ એવું એવું આપણે પાસે ઓલું કઈ છે નહીં, કારણ કે કે પાત્ર એવું છે નહીં કે એમાં આપણે દોઈ શકીએ. તો આપણે એમ થાય કે વાસણાની જ ધાવવા દે ભલે. આપણે હરસિદ્ધિ વનમાંથી આપણે જઈએ છીએ હવે ઘર તરફ. અને આ આપણું ને આપણું ડેવિડ પુત્ર મિત્રો આ છે, બધા ઠેકાણા માણસમાં વર્તાઈ રહે આપણું ડેવિડ પુત્ર. અહીંથી આપણે કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને ઘર તરફ જાય ને રસ્તામાં એવા જો દ્રશ્ય દેખાય મિત્રો તો તમને ચોક્કસ ને ચોક્કસ બતાવ્યું હું. નકા આપણે વિડીયો આપણે ઘરે જઈને પૂરો કરી નાખ્યું. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.